હલો,
હાલો.
કહું દેવી પૂજક છું મનસુખભાઈ. તમારો વિડીયો તમારો વિડીયો હું જોઉં છું કે મારે હવે એક થોડુંક લોસો પડ્યો છે અને મને કોઈ જવાબ દેતા નથી મારા ઘરના નીનો.
હા હા હા, શેનો?
અને મારા વહુ હતા, અત્યારે મને પૂછ્યા આગળ બીજે હગાઈ કરી નાખી છે અને બાર મહિનેથી મને હેરાન કરે છે.
હા
એકલો માણસ છું, માવતર વગરનો છું
હા,
અને આવી રીતે મને હેરાન કરે છે.
તેમને તમારા સમાજમાં કોઈ નથી એવા આગેવાનો? કોઈ બે જણાને કયો ને.
નથી કે એવા તો જ કેતા હોય ને.
તો પછી તમારા ઓલા બે ત્રણ જણા, ઓલો ભાઈ કરણ સાથલિયા, ઓલો ઓલો હું નામ આવડો આ, હા,
નથી નથી સાહેબ, તો તો હવે ઓલા કોને શું છે માવતરે પ્યાલ.
ઓલો દીપક ચુડાસમા ને એવા બે ત્રણ જણા. પછી અમાલી સમાજ અમાલી સમાજ એટલે અમાલી સમાજમાં આવો તો પછી આ તમે વિચારીને ફોન કર્યો છે કે વિચાર્યા વગરનો કરી નાખ્યો છે?
ના ના, વિચાર્યો છે મેં મેં
તમારા ફોનમાં તો તમારી સમાજના આગેવાનોમાં તો ભરોસો છે કે મારી માથે?
તમારી ઉપર.
હા બસ એમ. એટલે ઈ છે ને પછી ઓલું જાણી જોઈને કે આને તો એના માણસ ઊભા કર્યા હતા ને આવા બધા લફડા થાય છે.
પણ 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 એમાં એમાં એવું છે સાહેબ, એમાં કેવું છે કે બાર મહિનાથી પેલા છે ને રેકોર્ડિંગમાં મારા પકડાણી એ છોકરી, પછી એની મમ્મી પપ્પાને મારે કહેવાનું હતું.
હા હા હા. તમારું ગામ કયું છે?
પાળિયાદ સાહેબ,
પ્રોપર પાળિયાદ?
બા ટોપર. નામ
આપણે ક્યાં દેવી પૂજક છો? દાંતણિયા દેવી પૂજક કે વેડુલા?
ના ના ગામી છે સાહેબ.
ગામ. હા, ઓકે. હવે તમારી બાઈ આવતી નથી તેડવા કે મૂળ એને રાખવી નથી, શું કરવાનું છે?
ના ના, એમાં એવું છે સાહેબ, બાર મહિને હું એવું હતું કે હું આજ મેકલી દીધી છે, કાલ મેકલી દીધી છે, અને રાતે બીજા છોકરા હારે વાત કરતી હતી, રેકોર્ડિંગ બધું સાહેબ હું તમને આપું હું આજ.
એટલે હવે આપણે એને જોઈ શીખ જોતી નથી.
હવે એમને મને પૂછ્યા આગળનું મને છૂટું નથી કર્યું, બીજે જ દઈ દીધી છે એમ, ફગાઈ કરી નાખી.
દઈ દીધી ઠેક, તો તો આપણે હાથ ધોઈ નાખ્યા એમ ને.
હા, તો અને મારા મારા કા મારા કાયદેસર છે
હું ગરીયો સારી ગઈ બધું એમને ગધી ગયું ફારી ગયું. એમાં તમારી નાઈટમાં આવું થાય, ભણેલા નથી એટલે છોકરીઓ ગમે રૂડો રૂપારો ભારે ભાગી જાય. અને અમારામાં હે
તો સાહેબ આટલું થોડીક મદદ કરી દો, ઘણાની મદદ તો કરો. વિડીયો હું જોઉં છું, તમારા વિડીયો બધો જોઉં છું અને રેકોર્ડિંગ બધું હું તમને આપું.
હા, પણ મુદ્દો
એ છોકરા હારે ને તો એને માવતરે સમજાવીને મારી પાસે મેકલી નહીં, પણ એને બીજા દેવાની કઈ અધિકારી ખરી સાહેબ?
તમે આખી વાત સમજતા નથી. તમારી સમાજમાં એવું થાય જ છે. એમાં શું છે, અભણ છે, માતાજીના નામે કરો. હવે અટાણે તમે રખા દાદાને કયો તો અટાણે તમારી બાઈનું તમારું સમાધાન રખો દાદો કરાવી શકે?
ન કરાય કે
હાલો, તમે કોઈ કદાચ અટાણે ભેસાસુર દાદાને કયો તે કરાવી શકે?
પણ માતાજી થાતા થાતા વાર લાગે. અને હવે શું છે,
એમ નહીં, અટાણે મારે સાંભળો, તમારી જે ધર્મ હોય ઈ ધર્મ અટાણે તમારી બાઈને તેડી આવી શકે ખરા?
હા, નો નો કરીએ કે હવે શું કરવું?
તો હું તમને એમ કઉ છું તો આ ધર્મના ડીંગા લઈને આવડા બધો બથો બેઠા આવે છે, તો એનું શું કરવું?
હવે સાહેબ હવે તો એ તો અમે
કે અમારા ભેસાસુર દાદા આમ કરી ગયા, મારા દાદાનું ને અમારા ધર્મ વિશે બોલે. એટલે ભાઈ બાઈ રિયામણે જાય ને બીજાનું ઘર માંડી જાય ને ભેસાસુર દાદો આવે વારવા કે રખો દાદો વારવા આવે?
નો નો આવે, એ તો ધર્મ સાયો સાયો ખાલી રાખે છે, બીજું કોઈ વસ્તુ નહીં.
કેમ કે સાયો પણ ઈ સાયો મને બતાવો. હાલો અટાણે તમે ઈ સાયો બતાવો, હું જોઈ લેવા.
હમ.
તમારા ઘરે આ બનાવ બન્યો છે તો ઈ સાયો ક્યાં આવે મને કયો, હાલો જોઈ લો.
હા, ના ના. આમાં સાહેબ આમાં ઉંમરમાં તો હું છે ને બહુ જાણકારી છું ને ગરીબ માણસ છું, માવતરે ધક્કો મારેલો નાનપણ છે, હવે એવી બધી કઈ જાણકારી નથી, પણ તમારી વાત હું રાઈટ રાખું છું સાહેબ.
હા કેમ છો? હાજી, પણ એમાં એવું છે ભાઈ કે ઈ દેવના નામે બધા ડીંડક છે, ભગવાનના નામે ડીંડક છે. એટલે અટાણે દેવી પૂજકમાં મૂળ ભણતર નથી, અટાણે શિક્ષણથી અભાવ છો. તમે ભણવા માંડો એટલે બાઈ ક્યાંક જઈ છે કોર્ટમાં જઈ શકશો.
હા,
અટાણે તમે મઠ જાઓ નહીં કામ થાય.
નહીં થાય.
હા, અટાણે રખા દાડા પા નાળિયેર ને માથા પછાડો, રખો દાડો જવાબ નહીં દે. અને આ મનસુખ દાડે સીધો ફોન ઉપાડ્યો.
ઉપાડે ઉપાડે.
હા, એટલે આ મનસુખ દાડો વહેર્યો ભાઈ.
જો એટલી મદદ કરો તો સારું છે મારી.
નહીં કરાવી દો, કરાવી દો, એમાં કાંઈ ઉપાધિ કરો માં.
અને વિડીયો વિડીયો વાયરલ કરી દો, તમને રેકોર્ડિંગ પૂરું બધું દઉં.
હવે હવે મારી વાત સાંભળો, એ તો વાયરલ તો કરી દઉં છું, પણ મુદ્દો એવું છે કે તમારી સમાજના કાલે સમાજમાં સમાધાન થાય પછી કે મનસુખભાઈ હવે ડિલીટ કરી નાખો, અમારી નાતે આમ થાય, નાતે તરવું નાતે મરવું, આને કાયદાને નાતને કાંઈ લેવા દેવા નથી હો.
નો નો નથી, ના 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 નહીં, ના ના સાહેબ, તમારે પોલીસ વાળા તમે છે ને ગમે સાહેબ, હું તમને એટલી વાત કરું છું, પોલીસ વાળા આપણને કાંઈ નહીં કહી શકે, કારણ કે એનું બૈરું છે, પછી માવતર ઉપર આવા ધંધા કરાવે છે.
હા, પોલીસ વાળા ભૂલી જા ભાઈ, પોલીસ વાળા પોલીસ વાળા કાંઈ કરે તો ભારતની અંદર બીએનએસએસ જે કાયદો છે એ દેવી પૂજક માટે હરખો છે, બાપુ માટે હરખો છે.
હા
અને અત્યારે અઢારે વરણ માથે આસારામ બાપુ લાગે ને કલમ ઈ જ તારી માથે લાગે, એમાં બીજે માં ન નવી કલમ કોઈ કાઢી જ નથી.
બસ બસ બસ, હા હા બસ બાપુ.
હા, એટલે ઈ તારી બાઈ ની કદાચ ભરણ પોષણ નો કેસ થાય ને ઈ પછી રાજા રજવાડું થી મોટા તોફ સુધી એક જ કલમ લાગે.
હા ના ના, એ તો એ તો સાહેબ હું તમને વાત કરું કે
એમાં નકર એમ નો થાય આ તો રખા દાદા વાળા છે, આની તો એક કલમ વધારે છે, ઓહો આ તો ભેસાસુર દાદા વાળા છે, આ તો ભેસાસુર ની એક કલમ વધારે લાગી છે. એકેય ભેસાસુર કે એકેય રખો દાદો આમાં આડો નો આવે.
ના ના, અને
આમાં તો કાયદો કાયદો ને કાયદો.
હા સાહેબ એમાં એવું છે કે કારણ કે આમાં શું છે, પોલીસ વાળાને હું કહી કે સાહેબ હશે ગમે હશે તોય છે, કારણ કે કોઈ કોઈનું બૈરું કઈ કોકને હોપી ન દે કોઈને.
હમ પણ મારી વાત સાંભળ, એટલે તારી બાઈ હારે છૂટું નથી ને બીજા લગ્ન કર્યા એવો પુરાવો છે?
મારું હા બધું છે, સબૂત થયું.
એમ નથી કેતો એ ભાઈ, હું તને પૂછું ને એટલું, બીજા લગ્ન ફેરા ફેર્યા, ખાલી મૈત્રી કરાર કર્યો હોય તો એ નો હાલે હો, તો એમાં કેસ નો થાય.
હા
મૈત્રી કરાર એટલે દોસ્તાર તરીકે કોઈ પણ ફ્રેન્ડ તરીકે રાખી શકો.
હા, પણ એ લઈને સાહેબ લઈને ભાગી ગઈ હોય તો માવ
હા, એ લઈને ભલે ભાગ્યો, પણ મિત્ર મિત્ર તરીકે લઈ શકો, મિત્ર તરીકે દીકરો દઈ શકો, આપડી બાઈ નો હોય તો, કેમ કે પ્રસાદી આપે, અટણનું મોડલ એક નવું આપે.
હા પણ લઈ હા સાહેબ, પણ લઈને ભાગી ગયો હોય તો માવતર નો હાલે, મારું નો હાલે, પણ આવો માવતર જ ખુદ મને મેકીને મારો હું મારું ઈ ઊભું છે ને સાહેબ, માવતર ઉપર ને આ બીજે દેતા હોય તો એ તો ગુનો છે ને સાહેબ, મને પૂછવું તો પડે ને.
હા, કેમ કે હા એવું બધું થાય, પણ હવે એમાં થોડુંક છે ને ભાઈ આપણે કરવાનું એડજસ્ટ સમજ્યા.
હા એમાં સાહેબ એટલું મદદ કરી દો મારી, બીજું હું માવતર તો ધક્કો મારી દીધો.
હે
અત્યારે હું કનુભાઈ.
માવતર તમારા તમારા પપ્પાનું નામ શું છે? કનુભાઈ, આખું નામ બોલો.
કનુભાઈ ટપુભાઈ.
કનુભાઈ ટપુભાઈ, હા, અટક બોલો.
ભોજૈયા.
ભોજૈયા. અને તમારું નામ બોલો.
હા, મુકેશભાઈ.
મુકેશભાઈ, આખું નામ બોલો.
મુકેશભાઈ કનુભાઈ.
ઓકે. અને તમારે જે ઘરવાળીનું નામ શું છે?
કાજલ.
કાજલ, આખું નામ બોલો.
કાજલબેન ભોપાભાઈ.
કાજલબેન ભોપાભાઈ.
એની મમ્મી નામ કોકીબેન.
ઈ કોકીબેન નહીં, કોકીબેન ની અટક. હા, એ તમારે જે કઈ ઘરવાળી છે ખાવડિયા.
ખાવડિયા. ખાવડિયા.
ઓકે. અને ઈ ક્યાં, ઈ દીકરી ક્યાં ગામની છે?
એમના પપ્પા નામ કો આપણે વિરમગામ થોરીની છે, પણ અત્યારે મામા મોહાળમાં રહે છે અહીંયા આગળ બોગદરા પાસે ઓલું હડલા.
ઓકે. હવે તમારી પાસે તમારી તમારી ઘરવાળીના ફોટા છે?
આ બધું છે, રેકોર્ડિંગ છે, ફોટા છે.
બીજે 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 એને ઘર કર્યું હોય એવા ફોટા છે?
એ આ જે લઈ ગયા છે ને એ મને સાંજે ફોન આવ્યો આજ.
હા,
મારા માસી નો બધું પૂરું હું તમને આપીશ.
ઈ ઈશ્ક કરકે લઈ ગયા કે ઓમ?
અરે પાકું કરી નાખ્યું, એમાં શું છે કરી
એમ નહીં, ઓમ પ્રેમ કરીને લઈ ગયા, ઓમ ઈશ્ક કિયા
ફુલાર ફુલારમાં બધું નક્કી કરી નાખ્યું સાહેબ, અઢી લાખમાં એમ.
એ તો તો નાઈતે ન તો નાઈતે કર્યું હોય.
હા હા, ચાલી પચાસ જણા ક્યાં આવ્યા હતા અને મને પૂછ્યું નથી.
મારું દીકરું થાય બહુ તે બાઈ ને હાંસવી નહીં હોય, કઈક પાણીપુરી ને એવું બધું મોજ કરાવે ને.
હા, હવે સાહેબ મારે એવું નહીં નહીં સમજ્યા સાહેબ, એમાં કેવું થયું, રાતે હું આ ખેતીવાડી ધંધો કરું, અત્યારે હજાર ઝાડવા છે લીંબુડીના સાહેબ, અત્યારે હું એકલો બાર મહિને છે.
ઈ મારી વાત તારે છે ને રાતે રાતે ફોનમાં કહેવાય મને તારી વગર નીંદર આવતી નથી, હું તારી વગર હેરાન થઈ જાય, મને રોટલીમાં તું દેખા, ચામાં તું દેખા, એવું બધું કહેવાય.
હા હા
એટલે એમ થાય કે ઓ આ તો મને બહુ પ્રેમ કરે છે.
હા, બસ એવું સાહેબ, એવું એવું.
હા, એમ પ્રેમ કરતા શીખી જાય તું.
અને હું ખેતીમાં શું છે કે લીંબુડીની વાડી છે સાહેબ, હું મજૂરી ભાગે રાખું છું.
તો તો લીંબુડીની વાડી હોય તો મારો ભાઈ તું ખટાશ પકડી ગયો છે.
હા, આવું આવું છે જો
હે, લક્ષ્મણજી ને મૂર્છા વરી ગઈ નીકળ્યા, બોર ખોઈ ખાઈ ખાઈને પછી છે ને ખટાશ પકડી ગયા. ભગવાન રામે કીધું કે આ શું થયું? તો કે બાપા હું તો ખટાશ પકડી ગયો. નીકળ્યા બોર બોર ને બોર, સમજી ગયા? પછી લક્ષ્મણજી ને હામાં બોર બોર ભરી ગયા ને તે મૂર્છા વરી ગઈ.
સાહેબ. હવે બીજું તો કોઈ મદદ કરશે નહીં તમારી સિવાય, કાયદા કાનૂન છે, તમે આ બધું સબૂત છે એટલે
હવે મારી વાત સાંભળજે, હું તને એવું લાગે ને તો એક અરજી બરજી કરી દઈશ, અને એવું લાગે તો કોર્ટની અંદર લગ્ન હકનો દાવો કર.
હા, પણ હવે
તમારે ત્યાં નજીક કોર્ટ કઈ લાગે છે?
અહીંયા તો અત્યારે હું બાર ગામ છું, ત્યાં લીમડી ફાય હું વાડી રાખી છે સાહેબ.
તારી ઘરવાળીનું તારું આધાર કાર્ડ, મતદાર ક્યાંના ગામમાં છો તું?
હું આ કારોલમાં છું, લીમડી ફાય.
તારો તારો એમ નહીં, તારું રેસિડેન્ટ ક્યાંનું છે?
હા, મારું પાળિયાદ નું.
હા, પાળિયાદનું. તો ત્યાંની જે કોર્ટ જ્યુડિશિયલ લાગતું હોય ને એ કોર્ટમાં તારે કરવો પડે. લગ્ન ક્યાં ગામ થયા તા?
મારે તો અહીંયા આગળ હડલા હડલા
હે, હડલા ઈ ક્યાં આવ્યું?
બોગદરા ભાઈ સાહેબ.
આ તો જે ગામ લગ્ન થયા હોય ને ત્યાંનું તારું ઓલા કંકોત્રી બંકોત્રી ને એવું હોય ને, આ ઈ કંકોત્રી હોતા લગ્ન હકનો દાવો કર કે ભાઈ આ મારી ધર્મ પત્ની છે ને મારા લગ્ન હક પૂરા કરતી નથી, એટલે કા મને લગ્ન હક પૂરા કરાવો ને અન્યથા નામદાર મને છૂટાછેડાની ડિવોર્સ લેવડાવો.
હા
આવું બે માંથી એક બે દાદ માંગ કે કા મને મોકલાવી દ્યો ને કા મને છૂટાછેડા લેવડાવો ને હાલની તકે મૈત્રી કરાર કરીને કોઈની સાથે રહીએ છે એવું મને સાંભળવા મળેલ છે.
હા હા હવે સાહેબ હવે મને પૂછવાય નથી રે ને આ બધું બાર બાર આ બધું.
ઈ એમાં એવું હોય ભાઈ, આમાં હું રૂપિયા દ્યો ને એટલે અટણ છોકરી વેચને તમારામાં તો આવું વધારે થાય, કેમ કે તમે ભણ્યા જ નથી. માતાજીના મઢ સિવાય તમે કઈ ભાર્યું નથી. પોલીસ સ્ટેશન ક્યાં આવ્યું તને ખબર છે?
હા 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 હા.
હે, પોલીસ સ્ટેશન જોયું?
હવે તો ઓલા કોને સાહેબ એ તો આપણને હું નાના
એમ નહીં, હું પૂછું એટલે બોલ, પોલીસ સ્ટેશન ક્યાં આવ્યું ખબર તને?
પોલીસ સ્ટેશન તો હવે બધે આવે જ છે, પણ એ તમને કઈ.
એમ નહીં, તારું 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 કયું પોલીસ સ્ટેશન લાગે તને ખબર છે?
હા, બોટાદ લાગે.
હે, પછી કોર્ટ ક્યાં આવી ખબર છે?
બોટાદ. કોર્ટ તો અહીંયા જ લાગે છે, જિલ્લો થઈ ગયો છે ને.
ત્યાં જ નહીં, ઈ ક્યાં આવી ખબર છે?
ઈ તો બધું હવે.
હવે હાલ કદાચ બોટાદ નું પોલીસ સ્ટેશન, પછી ઈ પોલીસ સ્ટેશનમાં આપણે કામ ન થાય તેની ઉપર ક્યાં જવું તને ખબર છે?
ના, ઈ તો ન ખબર હોય સાહેબ.
હા હા હે ના હા
ઈ નો ખબર હોય સાહેબ. હવે થોડુંક આ આ તમે ઘણી તમે આવી બધી મહેનત કરો હું.
આ કોની વાત ક્યાં ગામની હે? હે ભાઈ, હા એટલે ઈ બધું હવે ઈ છે ને કોર્ટ કચેરી ઈ તને મઢ ની ખબર છે?
હા,
તમારે કુળદેવ નું મઢ કયું છે?
હડકમાં રામ.
હે હે હડકમાં ઈ મઢ ક્યાં આવ્યું?
હડકમાં હડકમાં ઈમાં અમારા ગામમાં.
હા, એના ભુવા કોણ છે?
હા,
એના ભુવા કોણ છે?
અમાર ભુવા છે રામજી દાદા.
રામજી દાદા. તમારા પોલીસ સ્ટેશનમાં પીએસઆઈ કોણ છે ખબર છે?
ના, ઈ તો ન ખબર.
આમ વાત છે. એટલે તમે મઢ સિવાય કઈ ભાર્યું જ નથી એટલે દુખી થાવશો. મઢ સિવાય પોલીસ સ્ટેશન ભારો, તમે કોર્ટ ભારો તો તમને જ્ઞાન પડે સાહેબ. હવે આપણે ભુવેને જ ઓળખ્યા, ભુવેને હવે ઈ ભુવેને ઘરે છોકરીઓ ભાગી ગઈ હતી, એને પોલીસ સ્ટેશનમાં જવું પડ્યું.
સાહેબ હવે સાહેબ હવે હું તો એટલું બધી મને નથી ખબર પડતી, જો આટલી મહેનત કરી.
હાલે હવે તારા ફોટા ની મોકલ, આ ઓડિયો વાયરલ કરવામાં તારી મંજૂરી છે ને?
હા હા, મંજૂર છે, મંજૂર.
હે, જય રખા દાદા બોલ,
જય રખા દાદા,
જય ભેસાસુર દાદા.
જય જોસા દાદા,
હવે હવે કઈ જય હડકા હડકાઈમાં.
જય હડકમાં.
હા બસ, હવે માનતા માનતા રાખી ગયા, સારું થઈ જાય. તારો ઓડિયો વાયરલ કરું ને?
હા,
હા, અને રખા દાદામાં તો ભરોસો રાખી પોલીસ સ્ટેશનમાં?
રાખી રાખી તમતા તમારી ઉપર તે બધાની ઉપર રાખી બસ બાપુ.
મારી વાત નો રાખતો, હું તો હરામી માણસ છું, મારી વાત ભરોસો રાખી તું દુખી થાય.
તો તો ઉભા રહ્યો ઉભા રહ્યો બાપુ, તમે ઘણી વાત કરી મને કે જે માવતર જે છોડવો જો ઉછેરી નાખી દીધો હોય બાપુ નાનપણ છે, તો એને માવતર કહેવાય કે બીજાને આપણે માવતર મનાય?
માણસની કરતા હમ હમ એ ભાઈ જો સોરું કસોરું થાય, માવતર કમાવતર ન થાય, પણ તમારા માતાજીના હોરિયુમાં, રખા દાદાની હોરિયુમાં, ભેસાસુર દાદાની હોરિયુમાં, હડકમાઈની હોરિયુમાં તમારા ઘરે હક નથી. જો તમે માતાજી પૂજતા હોય તમારા ઘરે શાંતિ હોય કે ન હોય?
હોય હોય બાપુ.
જીને ઘરે દેવ પૂજાય છે બધેને ઘરે બાયું ભાગી ગયું તો દેવ સપને સડીને કીધું ને કે જાય ગા તારી માં રાતે બીજે હારે વાતો કરે.
હું હા.
હડકમાં એ કીધું રખા દાદા આવ્યા ઉઠાડવા કા ડોહી વહી જવાની છે.
ના ના સાહેબ હવે
ભેસાસુર દાદો બોલ્યો આ બધી ફીંડલા ગલકા ખાલી દીધા ને તમે એમાંથી નવરા નથી. તમારા છોકરાને ભણાવજો,
સાચી વાત છે.
તમે ભણજો, નકર જો તને તાર પોલીસ સ્ટેશનની ખબર મઠની ખબર હતી કે નહીં?
હા બાપુ, મધની તો હવે નાનપણથી શું છે,
હવે સાંભળી લે, આપણે પોલીસ સ્ટેશનમાં જાય ત્યાં અરજી દેવી પડે કે નિવેદ કરવા પડે?
અરજી દેવી પડે.
હા બરોબર. હવે માતાજીને ક્યાં નિવેદ આવે તને ખબર છે?
હવે તો એ તો એટલી બધી ન ખબર હોય.
એમ નહીં, તમારી દેવના નિવેદ શું થાય છે તને ખબર છે કે નથી થતી?
આમાં આમાં લાભથી નિવત થાય છે.
હા, પછી રખા દાદા શું નિવેદ થાય ખબર તને?
હવે ઈ તો બધી અમુક અમુક જે તે માને છે બાપુ.
હાલો હવે હાલ ઈ થઈ ગયો. હાલો તને રખા દાદાની આ બધી ખબર છે. હવે પોલીસ સ્ટેશનમાં અરજીમાં અત્યારે તારી બાઈ વહી ગઈ છે શું લખવું પડે મને બહુ યાદ કરાવી દો.
હા સાહેબ, મારે તો એવું જો આમાં ગલતી
એમ નહીં, એમાં કદાચ ભાઈ જો હું તને અરજી લખવી પડે એ તો તને ખાલી ખબર હતી એ તો.
મને એટલી ખબર પડે સાહેબ કે મારે
હા, પણ એ અરજીમાં હવે બાઈ વહી ગઈ છે હું લખવું પડે કઈ રખા દાદા નામ લઈ
મારે એટલું હું કહેવા માંગુ કે સાહેબ હું તો જો
આખું વિષય સ્મરણ કર કે જય રખા દાદા, જો તને કઈ સલાહ દે મને કર, નકર હમણાં હું તને સલાહ દઈ દઉં.
હા હા ના ના હું જો સાહેબ હું એટલું સમજુ કે સાહેબ ભાઈ મદદ હું માંગવા જાઉં તો હું કહું કે સાહેબ મારું બૈરું હતું, ભલે મારી પાસે રહેવું કે ન રહેવું, પણ લખણું તો લખણું તો દેવું પડે ને છૂટું.
હા હમ
મારે તો મારી પાસે છૂટું કરાય દે,
કાંઈ વાંધો નહીં, બને એટલું બને એટલું એડજસ્ટ કરાવું, કાંઈ ટેન્શન ન લેતો.
મારી પાસે છૂટું કરાય ને ભલે બીજે દઈ દે, પણ મને પૂછવું તો પડે ને, ધણીને પૂછવાનો સહી તો લેવી પડે ને.
ન લેવી પડે, ન લેવી પડે.
હા
તારે છે ને છૂટાછેડા જે કરવાના છે ને એ અત્યારે મૈત્રી કરાર કર્યા છે, એટલે તારે સહીની જરૂર નથી.
હા
તારી સહીની જરૂર ક્યારે પડે કે એને બીજા લગ્ન કરવા હોય તો. એને લગ્ન નથી કર્યા,
હા બીજે હા બીજે બીજે કર્યા બીજે.
એ મૈત્રી કરાર કર્યા છે કાયદાની ભાષામાં.
આ કાયદામાં પણ મા મા માવતર છે તો એકલી ભાગી જવી હોય તો આપણો હક ઓછો લાગે છે તો.
એ અમરા ડમરા રે અમારી હડકવાઈ ના ભમરા, શેટો જા ભમરા, આગો જા ભમરા, એ મારી સુગંધ લેજે ભમરા, એ મારી હડકવાઈ ના ભમરા, એ મારી રાઠોડ કુળ ના રે, મારી ફૂલ ને વેડીશ નહીં ભમરા, આગો જા ભમરા ને શેટો જા ભમરા.
બસ.
મને આવડે છે ને આ મને દેવીના વાજા ને ગાતા આવડે છે કે નહીં?
હમ. હા આવડે આવડે હો, આવડે છે.
હે કાકા, મને એ મજરો લેજો, મજરો લેજો, મજરો લેજો માણેક ચોકમાં, એ મારી શેની શેર યસવારી રે, એ મજરો લેજો માણેક ચોકમાં. મને કાકા કેટલું ગાતા આવડે છે. ભૂખા કાઢ નાખું તમારા દેવી પૂજક ને ધૂણાવી ધૂણાવી ઓલા ઓરાઈ દઉં, પણ એ ધૂણો એટલે બસારા પોલીસ સ્ટેશનમાં જતા નથી. બોકડા ને કુકડા ને પાડા ચડે હવે કરી હું મરાઈ ગયો. હું તો તમારો દીકરો ઓલો તમારો ઓલો દીપક ચુડાસમા આમાલી ચાર દેવી, એટલે ભાઈ ચાર દેવીને છોડ, આ દેવી વહી ગઈ એનું કઈક કર. હવે તું એને ફોન કર કે મારી દેવી ઘરે ભાગી ગઈ.
સાહેબ સાહેબ જે હું તમને વાત કરું ને સાહેબ.
મારી વાત સાંભળ, હું તને છે ને ન્યા તને ન્યાના નજીકમાં ક્યાંય હોય ને તો કોઈ એડવોકેટ હારે વાત કરાવજે, અન્યથા મને છે ને અહીંયા હું તને અરજી લખી દઉં ને પોલીસ સ્ટેશનમાં દી આવજે. બાઈ તારી પાછી આવવાની શક્યતા નથી, પણ તને છૂટાછેડા થાય ને એવો તને દાવો દાખલ કરાવડાવી દઉં છું.
હા હા બસ બસ, મારું જે અમારામાં જે થાતું એ પાછું મને મળી શકે છે, પણ કોઈક મદદ કરે તો થાય.
હો, થાતું હોય ઈ નહીં, તને તારી બાઈ કા છૂટાછેડા દે ને કા તારું ઘર બાંધવું પડે એવું તને કોર્ટના કાગળિયા કરાવી દઈશ.
હા હા હા.
હો, હાલ હાલ તારો ફોટો મોકલ ને તારે તાર દેવીનો ફોટો મોકલ.
અને અને સાહેબ હું હા
આવડી બાઈ વહી ગઈ, ઈ દેવી જ ગણાય ને, અમે તો એને દેવી કહીએ.
હા બરોબર, એ વાત સાચી છે.
હાલો, કેમ કે અમારે બાયું રહી ને અમારે દેવીયું કહેવાય.
હા, વોટ્સઅપ તો મને નહીં સાહેબ, મને
દેવીયું દીકરા દે, તમારી દેવીયું પૈસા લાગે, અમારી દેવીયું દીકરા જણે. હવે આમાં કેટલો ફેર, આ કેમ ભાંગવો?
આમાં આમાં સાહેબ મને વોટ્સઅપ તો નહીં ફાવે.
તમારી દેવીને તમે પૈસા લાગો ને અમારી દેવી અમે દીકરા દે. હવે આમાં કરવું હું મોત કર્યું છે ભાઈ. હાલ કાંઈ બધો ફોટા મોકલ.
એ સાહેબ મને વોટ્સઅપ નહીં ફાવે, એ ખાઈ કરી નાખી દો નંબર તમારા ઉપર નાખી દો.
પણ મારા ભાઈ મારે આમાં આમાં હાલ આમાંથી કરી દો. હાલ તારું નામ શું તારું?
મુકેશ.
મુકેશ. મુકેશ ઓડવા પાળિયાદ લખું ને?
હા પાળિયાદ લખો અને હાય કરીને ખાલી નાખી દો ને તો હું ફોટા નાખી દઉં.
ઓકે હાલો હાલો, જય શારદેવી માં.
જય ચાર દી.
ભાઈ
હાલો હાલો,
આમાં ફોટા મોકલ ને યાર, મારામાં આવતું નથી.
હાય કરીને લખો લખો નાખી ને તો હું નાખી દઉં, મારે આવડતું ઓછું.
હાલ હાલ કરું છું જારે.
હાલો,
હાલો,
કોણ?
ક્યાં હડલા લાગ્યો?
હોવા.
મામા બોલે?
હા, શું કરો હો?
એ મના મામા ચાલુ રાખજો, તમારે ભાણી કામ છે.
હા
લ્યો
હા,
હાલે લ્યા, ચાલુ રાખજો. લ્યો ડોસી જાય ને જ્યાં
આ ડોશી રે લ્યો.
કાજલ.
ટીપણે કોઈ મેં કઈ.
હલો.
ઠાડો છે તમારે થોડી આ કહું કરિયાની એવું બધું તમારે તમારે મારે હાવ એમને કર્યું તું, તમે એટલા જ્યાં નતા, આને ગાંડી કેવી કરી નાખી?
હા,
આવું કરાય હગરામ ને એમને?
લે લે, હા ભાઈ લે.
આ તમને તમે આટલું બધું જાણતા હતા અને તમારી છોડી બિચારી બોલાવતી હતી.
અરે કોના ગાને કરી નાખી? કોના ગાને?
હા તમે આ પણ પૂછો છો, તમે છોડી ગયા છે, મારે મારા મામા ને એમને કેવું છે, બધાને કેવું, આવું કરાય? અને કેવા લફરા અહીંયા લફરા કેવા કરાય નાખ્યા હવે બધા
અને કોના કેટલા?
હલો,
હા
હું તને અહીંયા બોલાવતી હતી, મેં તને અડધી વાત કરી હતી, તને ખબર હે કે તું અહીંયા મારે ખાસ કામ છે?
હા, તે શું હતું?
તે હું અહીંથી હું રીહીન જઈ તઈ મારા બામને કેવું કર્યું હગરામાં, માર બાએ ને એના છોકરો ઓલો નાનો નહીં ઓલો છોકરો એનો, એ તણે થઈને મારા માથા કર્યા કરાઈ નાખાવરાઈ.
હોવ હોવ,
મુસલમાન ના
કોને કીધું એવું?
અને એ કેવું કહેતા ખબર હે કે હા કિરણિયાનું ઘર માં કે નકર હે ને કે મુકેશ ને કે હા કર્યા કરાઈ ને કે મરાઈ ના ખવડાવું હું ક્યાં.
હા, કોણ કે?
એ હગરામ માર બા ને બધાય.
હા, તે ક્યાં છો તમે?
હું તો અહીં
ધંધુકા
ધંધુકા હું.
કરતા હશે એવું ભોંડી તું છે.
એટલે બસ ને મેં એકવીસો રૂપિયામાં તો વળાયું.
તું હાસુ નહીં માનતી ને મેં
હમણાં હું એને બોલાવું છું રા.
અને અને પૂછો તો તમે છોડી કેવા લખણે સડી દે, પૂછો આ તમારી કાજલ.
એ મને કે તું એનું ઘર માંડ, નકર કે બેન કે વિખોટા પડાવું. મારા બાએ ઉપર મને નંબર અપાવરાયો અને હું નથી ત્યાં જતી ને ત્યાં તે છોકરો આખો પાણી વાળતો હતો ને એનો હગરામનો છોકરો, ત્યાં મને બે મેકવા આયા અને આમ આમને આયા પછી આમને અવળો આમ ના પડે ક્યાં તો
હા હા ઓ કોણ?
આ મુકેશ અહીંયા કન આયા, મને આ એકલી શું લ્યા મેકીને આવતો રહેવું પડે એના પાયા.
પાછી ને આવડો એમ પડે એ જે છોકરા ઝાલ પાડે ભય થાય એ.
પણ તારી પોષ માં રાખું કર્યા કરીને એનું ઘર માંડવાનું કર્યું તોય તું ના પાડે કે ચાલ પાડે કે.
તો હાસુ નથી માનતા તમે?
કોને કરાયું આ? કોકલે કરાયું?
હા
અરે હમણાં એને ફોન કરું છું.
આ કાજલ ને બધી ખબર છે, પૂછો તો પાછો પાછા સાંભળો ડોશી, અહીંયા આવી ને કાજલ, એ છોકરાનો નંબર લાવી, ફોટો, પછી એનો નંબર લાવીને અહીંયા આગળ રાતે પાછી એને વાત કરી આ કાજલે, એવું કરાય?
હમ હમ
એ કે મને સાંભળો.
હા
અને પછી એ છોકરાનો અહીંયા આગળ વાડીએ ફોન આવ્યો ને અહીંયા આગળ, સાંભળો, વાડીએ ફોન આવ્યો ને કે કાજલ તારી આગળનું મને ગમતું નથી ને મને ખાવાનું ભાવતું નથી, તું ચીમ મને મેકીને વહી જાય.
હા
હા, આ બધું કે કાજલ કે મને કર્યા કહીને માથે કઈ નાખે ને એટલે મને કે મુકેશ કે કાંઈ ખબર નથી.
હા
આવું કરાય? આ હગરામ ને મારી હાવ છે, આ માંદર શોધ નામ ના છે.
છોકરા અલ્યા ભાઈ જમાઈ એવું ના કરો તમે તે નરા શું હોશિયારી કરો નરા.
પણ બાપા મેં કડાવરાયું તોય તે હું આખી હું સાબુ છું તોય તું હાસુ નહીં માનતી, તું હાસુ ના માનતી તો અહીંયા આપણે હાલતા હું ક્યાવરાવડાવું.
આ સાબુત તમારી છોડી છે પણ એમને સાબુત મામાને દે, ડોશી નહીં માને, મામાને દે, કના મામાને દે,
મના મના મામા ને તો
એ તો હંગવા ગયો હમણાં એને
મામાને દે કઈ
તો તો
કોકલે ફોન કરું છું રા.
કના મામાને મામાને દો કે બધે વાત કરીએ.
કના મામા ના હોય તો જ્યાં તો
આ સબૂત છે મારામાં, રેકોર્ડિંગ છે. ડોશીને કયો
મારા રેકોર્ડિંગ હોત તો તું આયા હા ભલ દે અહીંયા તાર તું હા ભલે હું તને સંભળાવરાઈશ કે ના મારા છોડીની વાત સાચી.
આ છોકરાનું બધું રેકોર્ડિંગ છે.
એ છોકરાએ મારા હંગાત વાત કરી એ રેકોર્ડિંગ હું કોઈ
એમ નહીં અલે એ રે એ રે એ સોડી બે દાડા અહીંયા લાવી એ ઘર મંડામાં લાવી હતી તને આખણા.
પણ તારી માએ ભાઈ કર્યા કરીને ઘરમાં હાથ રાખ્યું હતું જોયા જા જઈ એને એ તું અહીંયા જો એને કર્યા કરી હાથ લાવીને મેં કહ્યું મને ખાસ ખબર છે.
નહીં તું હમણાં હમણાં હું ફોન કરું છું એને રા.
હા તું અહીંયા બોલાવીને પૂછજે અને એ મિસળી એટલી બધી હાચી હોય.
આ બોલાવું.
આ અત્યારે હાંજુ ના ફોન સાબુત થયું, મારો ફોન ઉપાડતા નથી.
હા રા.
હા જે
મામાને દો, મામા મામા હારે વાત કરી. કના મામા
મામો છે નથી ટડકામાં એકલા મામો જો એક હંગવા ને ઓલા ઘરે છે.
હા તો અહીંયા પોડીને ફોન લઈને દેવા મેં કરતો હું વાત કરું.
કના મામા ના
હોશિયારી કર્યા વગરની બધી.
તારા તું તારા પણ તારા પર કરે રાખ્યું. મેં તને નતું કીધું તું અહીંયા આય મારે ખાસ તારું કામ છે તું આવી કેમ નહીં?
આવા કોકની બાયડી કોકના ઘરમાં બેહાડાય.
તું તો એમ કે ને કે આ ઘર માંડી લે એ માર.
હલો
હલો
હલો,
હા
શું કરો છો?
કઈ નહીં.
જઈ તો ફોને નહીં કરતો નહીં.
હમ.
મેં તારી ફોન નહીં કરતી.
હમ?
હા.
ના ના તો
મુકેશ છે ને
લીમડી ગયા હે ને.
તું જા.
કરો.
ફોન નહીં કરતી તું?
હા.
ફોન નહીં કરતી તારી દાડે ફોનની રાહ જોઈને બેઠો હું.
હમ.
હા,
પાછી રાહ જોઈને લેવું પડે.
નંબર લઈ ગઈ, શું કર્યું? અરે ભાઈ, કે હવે નહીં જવાની કે જતી રહી નહીં.
હમ.
રોજ સવારમાં માર ખાવા પડે બોલ. આ તો મારા જ પર રહી ગયો હતો. લો.
હા.
ત્યાં લીંબડી રહો?
ના ના.
તારા
બીજા કઈ.
બીજે પણ ગામનું નામ તો હશે.
મોઈદડ.
મોઈગઢ. લીંબડીના આગળ તો પાછળ?
લીમડી આગળ.
લીંબડીના આગળ. ખાવું હો, ભૂખ લાગી. ખાવા બેઠો તો આખા દાડા ભૂખ્યો હતો, હોઈ ગયો તો હું તો.
હમ.
તારી રાહ જોઈને બેઠો. કાલ કાલે આખો દાડો ઓલો ફોન ના કર્યો તો. આજ તો આજ તો ફોન નતો આવશે ફોન તો એ ફોન જ ના કર્યો.
શું કરે?
પાંત્રીસ ફોન કર્યા હતા બોલશે પહેલા દાડા.
ના ભાઈ.
ચિંતા કર્યા પહેલા દાડે સાત વાગે.
હમ.
સાચું કે
હમ.
મારા ઘરે
તારા હમ.
મુકેશે ફોન કર્યા છે.
કોને ખબર હે?
તમારો ફોન આવ્યો તો પાંત્રીસ ફોન કરેલા ઓલા ફોન.
કોને ખબર હે?
મારા ફોનમાં, ઓલા ખોરા વાળા ફોનમાં પાંત્રીસ ફોન કર્યા.
હમ.
તો જતો કહો હમણાં આવશે ફોન, હમણાં આવશે ફોન, હમણાં ફોન જ ના આવ્યો તારો.
હમ.
માં આવું હને હાલ પેલા.
હમ. હા તે આવજે.
ત્યાં ને આવું.
જ્યારે આવું હોય ત્યારે.
ત્રણ દાડે દાડે નહીં જતા.
હમ. હા તે જ્યારે આવો ત્યાં ભોલા લગ્નમાં આવવાનો.
હા,
ભોલો લગ્નમાં આવવાનો હો.
કોના લગન?
મારા નણંદના લગ્ન હે ને એટલે.
તે આ આવવાના હતા?
હમ.
આ હા લગન તો ન્યા.
અહીંયા.
હા, તો હું ભોલા આને આવીશ તમને. ગમતું નહીં બોલ, આખો દાડો રોવાનું આવે.
શું કરો છો?
કઈ ને બેઠો હું ખાટલામાં.
કેમ ગમતું નહીં?
ગમતું નહીં, દાડો જ નહીં જતો ને.
એમ કહું કેમ નથી ગમતું?
તારા રોજ પાંચસો ગાડી ખાઈ પડે કાકાની.
હમ.
કાજલ લગન નથી ગમતું ને? ના રે, હું અહીંયા આવું ને બાને રેકોર્ડિંગ આપું ને પછી તારી વાત છે રે. હો રે, ઉભો રે, સાંભળે ને, પછી હું તને આપું અહીંયા આવું એટલે. હો, આ રેકોર્ડિંગ બધાને આપું રે. આ કાજલ વાત કરી દો, કેમ એમ કે કેમ નથી ગમતું તારી અગરનું? હે
હલો.
હા રે, હું આવું પછી તારી વાત છે રે.
હલો.
રે બોલે રાંડવા.
હલો.
બાને હગરામ ને આપું ને પછી વાત.
હલો. હલો.
કે ને.